બરાબર તમારે સહી બાબત માંથી ઝઘડો થયો તો એ બધું જ અને જે કાજલ રહી ને એ કાજલ સાથે તમારે છ વર્ષથી તમારે હતું જ બરાબર અને કાજલની કાજલ પેલા તમને મેરેજ ની ના પાડતી હતી પછી આમની સાથે મેરેજ થયા એટલે એને એને ફીલ થવા માંડે એટલે તમને રાત્રે ઘરે સુવા નતી જવા દેતી રાઈટ ફોનમાં તમે વાત કરો વાત મોડે સુધી ફોનમાં તમે ચર્ચા બહાર વાતો કરવા રહેતા ને પછી ઘરે જતા એટલે ડકો થતો